આ દ્રશ્યો દારૂબંધીવાળા Gujarat ના છે, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેર સુરતમાં જ દારૂબંધીના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે દારૂના નશામાં ધૂત પોતાની કારથી બે બાઇક ચાલકને અડફેટે લીધા હતા, જેમાં બંને બાઇક ચાલકોને ગંભીર ઈજા થઈ હતી. જોકે બાદમાં સ્થાનિકોએ આ ઇન્ફ્લુએન્સરને ઝડપીને બરાબરનો પાઠ ભણાવ્યો હતો.
Chakrawat News.
સુરતના Varachha માં મોડી રાત્રે સાત લાખ ફોલોવર્સ ધરાવતા જાણીતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર Hiren પટેલે દારૂના નશામાં ધૂત બે બાઇક ચાલકને કચડી દીધા હતા. આ ટક્કર એટલી ભયાનક હતી કે એક બાઇક તો કારની નીચે જ ફસાઈને ઘણા દૂર સુધી ઢસડાઈ હતી. અકસ્માત બાદ આજુબાજુના લોકો દોડી આવ્યા અને ઇન્ફ્લુએન્સર Hiren પટેલને ઝડપીને જબરો Methi Paak ચખાડ્યો હતો. જેમાંથી એક સ્થાનિક તો એટલા રોષે ભરાયા કે તેમણે કહી દીધું કે આવા દારૂડિયાઓને તો મોનોકોટો પીવડાવી દેવી જોઈએ. હાલ બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અહીં જુઓ અકસ્માત બાદ સમગ્ર દ્રશ્ય કેવું સર્જાયું હતું.
આવે છે.
કાકા, બસ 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 કાકા.
તમારી બાજુમાં તો કાકા.
આને પેલા સાઈડ કરો, વિડીયો પછી ઉતારજો એટલે ગામ પતે આવે. ના ના, એમને રહેવા દો, હમણાં પોલીસ વાળા કરશે.
લઈ લીધો વિડીયો, લઈ લીધો.
લઈ લીધો ને બસ.
પણ તારી ભૂલ કેટલી છે? તારો બાપ આમથી ગાડી લઈને આવીશો, ક્યાં પહોંચ્યો?
આ કાકા
રોડ પતી ગયો.
આ કાકાને ઊભા કર્યા તે અહીંયા ઘાલી દીધો આને.
અરે મારો ભાઈ
અરે આપી દે.
ફોન એનો છે કાકા, ફોન એનો છે.
આગળ ઠોકીને અહીંયા બીજા
ફોન એનો છે, ફોન છે, રાખો એમ નહીં, રાખો એમ ભડકાડી ગયો તો રાખો.
હું કરશો? પણ માફી નથી માંગવી મારે, ક્યાં બાપા દીકરો છે? પણ તું કાલ સવારે અમારી તો દારૂ કાંડ મરાવવા પીધો છે.
પટેલ નો દીકરો છે, કેટલો પીસો તું? બાપા કે છોકરો લગ્ન કરવા ગયા છે બાપા.
માણસ મરી જાતી રહી ગયો. હેઠો બેસ આયા બે હેઠો કહું છું. એવું છે કે તારી માથે ગાડી ચડાઈ દો. હેઠો બેસ.
છે ગાડીમાં માલ બાલ છે?
એ જ જોઉં છું. ખોલો તો. વીડિયો ઓન જ છે. હશે તો ખરું જ તે કંઈક.
ભાઈ, પોલીસમાં ફોન કર્યો કોઈ? આ સખણું પડ્યું ભાઈ એમાં.
એ છે તો ખરું, અહીંયા જ તે. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. બરાબર, એમને રાખો એમ.
તમે મરી કેમ નથી? તમને દારૂ કેટલો માલ મળ્યો છે અંદર?
એમાં નથી ચેક કર્યું. આમથી આવ્યો, આમથી આવ્યો છે.
નાખો એ કોઈ અડ્ડોમાં એમને રહેવા દો.
અને વૈસે પડી રહેવા દે.
હા, બોલાવો એને.
ઓલા આવી જાય નહીં મરાય, મારી લ્યો પેલા ભોસડી.
માર્યો, માર્યો, ઘણો માર્યો.
અરે મારો મોનોકોટો પાઈ દેવાય, વિચાર આવે.
ગાંધીના Gujarat માં અવારનવાર આવા દારૂડિયાઓ સામે આવે છે, જે રાજ્યમાં દારૂબંધી પર એક મોટો પ્રશ્ન ઊભો કરે છે. એવામાં સવાલ થાય છે કે રાજ્યમાં દારૂ અને ગાંજો પકડાતો નથી, પકડવામાં આવે છે તો આ દારૂડિયાઓ પાસે આ દારૂ ક્યાંથી પહોંચી જાય છે? શું રાજ્યમાં આવી જ દારૂબંધી છે? હાલ પોલીસે ઇન્ફ્લુએન્સર સામે તો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી દીધી છે, પરંતુ આ દારૂ પહોંચાડનારા બુટલેગરો ક્યારે પકડાશે અને તેમની સામે ક્યારે કાર્યવાહી થશે તે જોવું રહ્યું.